દેવભૂમિ દ્વારકા જિલ્લાના શિવરાજપુર બીચ ખાતે તારીખ 11 જાન્યુઆરીના રોજ આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવની ઉજવણી કરાશે. આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવના સુચારુ આયોજન અંગે જિલ્લા કલેક્ટર રાજેશ તન્નાના અધ્યક્ષસ્થાને બેઠક યોજાઈ. રાજ્ય સરકારશ્રી દ્વારા ગુજરાતને પ્રવાસન ક્ષેત્રે આગવું સ્થાન પ્રાપ્ત થાય તે માટે દર વર્ષની જેમ આ વર્ષે પણ આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું આયોજન કરવામાં આવનાર છે, જેના ભાગરૂપે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં તારીખ 11 જાન્યુઆરીના રોજ બ્લુ ફ્લેગ શિવરાજપુર બીચ ખાતે પતંગ મહોત્સવનું આયોજન થનાર છે. આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવના સુચારુ આયોજન અંગે કલેક્ટર કચેરી જામખંભાળિયા ખાતે જિલ્લા કલેક્ટર રાજેશ તન્નાના અધ્યક્ષસ્થાને બેઠક યોજાઈ હતી. બેઠકમાં કલેક્ટરે પતંગ મહોત્સવમાં પતંગબાજો માટે તમામ આગતા સ્વાગતા તેમજ પતંગ મહોત્સવ દરમિયાનની તમામ આનુષાંગિક વ્યવસ્થાઓ અંગે વિગતો મેળવી જરૂરી સૂચનાઓ કર્યા હતા. ઉપરાંત કાર્યક્રમના અનુરૂપ પતંગબાજો માટેના સ્ટોલ તેજ તેમજ આનુષાંગિક અન્ય વ્યવસ્થા કરવા જરૂરી સૂચના આપવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમની રૂપરેખાની વિગતો મેળવવા સાથે સાંસ્કૃતિક કાર્યક્રમની પ્રસ્તુતિ ઉપરાંત સ્વચ્છતા, ફાયર, મોબાઈલ ટોયલેટની સુવિધા, પાર્કિંગ વ્યવસ્થા, મેડિકલ ટીમ, કાયદો અને વ્યવસ્થા, પીવાનું પાણી સહિતની બાબતો સુનિશ્ચિત કરવા સંબંધિત વિભાગના અધિકારીઓને ખાસ સૂચના આપવામાં આવી હતી. જયસુખ મોદી, Divyang News, જામખંભાળિયા, દ્વારકા.